નમસ્કાર, GUJARAT MANOMANTHAN 9માં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. અમદાવાદ સાબરમતી વિસ્તારના ગરીબ પ્રજાને ક્યારે મળશે ન્યાય? અમદાવાદ શહેરના સાબરમતી વિસ્તારમાં નીલા ઇન્ફ્રાસ્ટ્રક્ચર દ્વારા કૌભાંડ કરવામાં આવી રહ્યો છે. વારંવાર રજૂઆત છતાં તંત્ર સંપૂર્ણ ઊંઘમાં. અમદાવાદના સાબરમતીમાં નીલા ઇન્ફ્રાસ્ટ્રક્ચર પ્રોજેક્ટ અંતર્ગત લાભાર્થીઓ પાસેથી મળતી માહિતી મુજબ તેમના મકાનો ઉપર દાદાનું બુલડોઝર ચલાવવામાં આવ્યું હતું. આજ દિવસ સુધી, એટલે કે અંદાજે 17 માસથી આજ સુધી પ્રજાને ન્યાય મળ્યો નથી. વારંવાર રજૂઆત કરવા છતાં બિલ્ડર અને તેમની સમસ્યાઓનો ઉકેલ લાવવાના બદલે આંખ આડા કાન કરી રહ્યા હોવાની સ્થાનિક મુખે ચર્ચાનો વિષય બન્યો છે. લોકમુખે એ પણ જાણવા મળ્યું છે કે આ મોટા માથા સામે લડવાની શક્તિ સ્થાનિકો બિલકુલ નથી, તો શું આ ગરીબોને ન્યાય નહીં મળે? કોણ લડશે તેમના હક માટે? પરંતુ તેમને ઘર વિહોણા કરી નીલા ઇન્ફ્રાસ્ટ્રક્ચર એમ સમજતું હોય કે કોઈથી કાંઈ નહીં થાય, તો તેમની જાણ ખાતર હાઈકોર્ટનો ફરમાન ગમે ત્યારે આવશે અને ગરીબ પ્રજાને ન્યાય અપાવશે. હેડ ઓફિસ, GUJARAT MANOMANTHAN 9.
હું દેવસીભાઈ અમરસિંહભાઈ પરમાર, રહેવાનું ગાંધીવાસ નંબર 1, સાબરમતી, મોટેરા સ્ટેડિયમની બાજુમાં. 13 તારીખે મ્યુનિસિપાલિટી કોર્પોરેશન દ્વારા અને બિલ્ડર દ્વારા, નીલા ઇન્ફ્રાસ્ટ્રક્ચરના બિલ્ડરો અને પોલીસ અધિકારીઓ સહિત કાફલા લઈને આવી અમારા મકાનો ઉપર આ લોકોએ ગેરકાયદેસર કોઈ નોટિસ આપી નથી, કશું જ નહીં, અને એમના બધાના મકાનો કોઈએ કાગળિયા જમા બી નથી કરાયા, છતાંય બી એ લોકોએ અમારું કોઈ સાંભળવામાં આવ્યું નથી અને અમારા મકાનો ઉપર ગેરકાયદેસર અમારું કોઈ સાંભળવામાં આવ્યું નથી, અમારો કોઈ સામાન નથી લેવા દીધો. અમારા દરવાજા, બારીઓ, આ તે બધું અંદર પંખા બંખા બધું એ લોકોએ એમને એમની રીતે સામાન કાઢ્યો કે જે જે કાંઈ હોય એ બધું એમની જવાબદારી ઉપર કાઢ્યો છે અને જે કાંઈ કર્યું હોય અમને કાંઈ ખબર છે.